ફાઇનલી મિત્રો ફૂકણી આવી ગઈ છે. મામા કે બધી જો ચેક કરવા મળ્યા.
બરોબર છે કે નહીં?
હા, બરોબર છે કે નહીં બરોબર? એલા એલા એ આપડી ને કોકની છે. એલા એ તૂટી જાય, તૂટી જાય.
ચેક તો કરવી પડે પેલા.
એવું છે?
હા, દાણો એક વ્યસ્ત ન જવું જોઈએ.
હા, ઈ વાત સાચી હો ભાઈ. દાણાના પૈસા કા મામા? હા, આ રીતનું આવે ભાઈ. ફૂકણી તો બહુ ભારે મોટી છે હો ભાઈ. અમુક નાની ફૂકણી આવે, ફૂકણી ફૂકણીમાં ફેર હોય, પણ આ તો બહુ અલગ જ લેવાની છે. જો હાઈલી હાઈલી શું નીકળશે કમેન્ટ કરજો જરા, તો હું વિડીયોમાં બતાવી, વીડિયો બિના રહેજો. હાઈલી નાખવાના હે તલ, આખો બોલ ભરે લેવા બાનું. નહીં નહીં, અહીંયા છે, અહીંયા છે, અહીંયા અહીંયા અહીંયા. આ ઓલા ડબ્બામાં છે, ડબ્બામાં. હાલ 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 હાલ. જો આ ડબ્બામાં છે. મગનું કામકાજ એટલે શું કહેવાય, તેલનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો
ਅੱਖਾਂ ਵਿੱਚ ਸੁਰਮਾ ਕਾਲਾ, ਬੁੱਲਾਂ ਤੇ ਲਾਰੇ।
ઓ જય શ્રી રામ મિત્રો, કેમ છો? મારા એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ને ફાઇનલી આજે આવવાની છે ફૂકણી, ને પવન એટલો હે કે એની વાત જવા જો. આપણા ઉપીનભાઈને કઈ હક ન થતો, તો આણા ઉલાડે. ભાઈ ફૂકણી આવવાની છે એટલે વિડીયો એન્ડ તક જોજો, પૂરો જોજો, ફૂલ મોજ આવશે. કેમ કે ઉપીનભાઈ મારશે ઠેકડા ફૂકણી, ફૂલ મોજ આવવાની છે એટલે વિડીયો એન્ડ તક જોજો ને પૂરો જોજો. આ તો ઉપીનભાઈ મારશે ઠેકડા, એ આવી જાય. ખબર છે મિની બ્લોગ જોયો કે નહીં જોયો? હજી મિની બ્લોગ મેકો જ છે, ગોલા ખાવા જતા આજે. બાકી જોઈ તાપડું પાથરે ભાઈ તો લંબાઈ બાજી, કેમ કે હજી તો ફૂકણીની વાટ જોઈએ છે. ફૂકણી આવી ને એટલે ફૂકણીની વાટ છે. હમણાં પાંચ દસ મિનિટમાં ફૂકણી આવશે ને ઉપીનભાઈ તો અહીંયા લંબાઈ વાજવા ઈ કઈ કાંટા કૂદે, કાંટાળો જ બાવળીઓ છે તો કાંટા જ કૂદે ને. ભાઈ કઈ મગ વાટી વાટીને ઠાકી જાય, હુઈ જાય એટલે ફૂકણી આવે તો અહીંયા મળી પાછા. મિત્રો અઢી વાગ્યા છે ને હજી ફૂકણી નહીં, ફૂકણીની વાટ જોઈ જોઈને ઠેકા ને મામા ટ્રેક્ટર રાખે છે અત્યારમાં. એટલે મિત્રો ફૂકણીની વાટ હતી ને ભાઈ ફૂકણી આવી ગયો જો. ફાઇનલી મિત્રો ફૂકણી આવી ગઈ છે. મામા કે બધી જો ચેક કરવા મળ્યા.
બરોબર છે કે નહીં?
હા, બરોબર છે કે નહીં બરોબર? એલા એલા એ આપડી ને કોકની છે. એલા એ તૂટી જાય, તૂટી જાય.
ચેક તો કરવી પડે પેલા.
એવું છે?
હા, દાણો એક વ્યસ્ત ન જવું જોઈએ.
હા, ઈ વાત સાચી હો ભાઈ. દાણાના પૈસા કા મામા? હા, આ રીતનું આવે. આવડા છે આપડા તલ ને ભાઈ મામા એ તો રોટા એટલે ચાલુ કરી દીધું. હા, ટીસો છે બહુ લેવાનો. ભાઈ ફૂકણી તો બહુ ભારે મોટી છે હો ભાઈ. અમુક નાની ફૂકણી આવે, ફૂકણી ફૂકણીમાં ફેર હોય, પણ આ તો બહુ અલગ જ લેવાની છે. જો હાઈલી હાઈલી શું નીકળશે કમેન્ટ કરજો જરા, તો હું વિડીયોમાં બતાવી, વીડિયો બિના રહેજો. હાઈલી નાખવાના હે તલ તરફ.
કેમ છે ઓલો?
હા ભાઈ, એમ જાઓ જો, આની પટ્ટીની હેઠે
એ
જાઓ જો. હજી અહીં લે, અહીં લે, અહીં લઈને સીડી, અહીં જાઓ, હજી અહીં લઈને સીડી. હાલો જાઓ જો,
આમ
જાઓ જો, જાઓ જો.
ના જવું જોઈએ.
કેમ કેમ ના દઉં? હું છે? હાલે ઊભી હાલે બોલ, હાલે તો ઊભી હાલે બોલ. આ લીધી જાય મમ્મા. ઉભા રહો, ઊંચું તો નહીં થાય. હાલો રેડી, ઉભા રહો. છે સાયકલ જવા જો. પણ અહીં અડી ગયું આખો બોલ પરે. લેવા પાનું નહીં નહીં, અહીંયા છે, અહીંયા છે, અહીંયા અહીંયા અહીંયા. આ ઓલા ડબ્બામાં છે, ડબ્બામાં. લે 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 લે, આ ડબ્બામાં છે. છેડું કેટલા? લઈ લે લે કે હેઠે ઠેર. હા રેડી. એટલે આપણું અલર ચાલુ થઈ ગયું હે. ઉપીનભાઈ કે હજી તેલ નાખ્યા ને, તેલ નાખવાના આપડા તેલ જોવા ગયા અહીંયા પીડા. બાકી જો એટલે સારું થઈ ગયું. એક નંબર, કાંઈ ન ઘટે. એટલે તેલ નાખ્યા વગરના મગ નીકળા. મગનું કામકાજ એટલે શું કહેવાય, તેલનું કામકાજ ચાલુ થઈ ગયું હે. જો એમ પણ ફાઇનલી કામકાજ થઈ ગયું છે ચાલુ. બાકી તલ જો કેમ પણ કેટલા વાલા છે જો.
બાકી નીકળ્યા તેલ હો મિત્રો. એ મિત્રો, કામકાજ ચાલુ થઈ ગયું છે, મળું તમને પછી. ફાઇનલી એટલી જ બારીઓ રહી જો. બાકી તો અડધા તેલ અહીંયા નીકળી જાય છે, બાકી અડધા મળી અડધા તો અહીંયા. ફાઇનલી બધા તેલ પૂરા ભાઈ. એટલે મિત્રો, દી આથમી ગયો ને હજી પૂરું થઈ ગયું, હવે ખાલી જેવા જેવા નીકળે કાઢે, બાકી તો પૂરું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એક બે.
બ્લોગર.
ફાઇનલી તેલનું કામ પતી ગયું પૂરું. ઉપેનભાઈ જો એક ચેક કરો, બાકી છે એ તો કાલ કાલ વાત.
અમને બાકી છે.
તો ઉપેનભાઈ ના ચેક કરો, હાલત ચેક કરો ખાલી તો.
આજે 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 જ જવાનું છે હજી હમણાં ના રોટા રોટા પેલા મારશે.
એવું છે. બાકી તો પાછા જે બીજા પડામાં છે ને તેલ આપડે પાછા ઓલા કરવાના છે, એટલે જો મામા રોટા ટ્રેક્ટર લઈને જાય છે, પાછું વાહ વાહ આવે છે. હાલો હાલો, કાંઈ ઓલા જઈ. મિત્રો, અહીં જેસીબી ખોદી નાખેલું છે. જો આપણે ઠેઠ ઓલો હેઠો આવી ગયો ના સુધી. બાકી જો કેમ પણ કેટલું ઊંડું છે. હવે ચોમાસું આવે છે, પછી ખાલી નહીં થાય, ભીરું ભીરું રહે પાણી. જો કેમ પણ તો ને બાકી દી આઠમી બાથમી જોવે ને હવે મજા આવે, કઈ ટાટો ટાટો પવન અલગ જ આવે મારો ભાઈ. જો આવડા છે આપડા તેલ, તમને તો ખબર છે મારા જૂના સબસ્ક્રાઈબર ને. જો ટ્રેક્ટર બેક્ટર આવી ગયો. બાકી જો ટ્રેક્ટર એવું. ભાઈ, તેલનું કામકાજ પૂરું થઈ ગયું. કેટલી અહીંયા અહીંયા તો લગભગ આપણામાં તો ઓછી ઓલી છે, શું કહેવાય, મને ભૂલાઈ ગયું. ઓલા પડામાં લાટ દહમાં થોડીક ઓછી હતી, બહુ ખાસ નહીં. વાલો બતાવું તમને. બાકી મિત્રો, તો ઓલા આપણે વિલેજ કેમ દેખાય તો મિત્રો, લોંગ બ્લોગ બોલો તો મોટો બ્લોગ અહીં કરતા. જય શ્રી રામ બાબા.